માંડ્યા છે. ભગવાને આવીને ભીષ્મ પિતામહને હાથ જોડ્યા છે, પ્રણામ કર્યા છે. અને તેવા સમયે ભગવાને ભીષ્મ પિતામહને કહ્યું છે કે તમે યુધિષ્ઠિરને કંઈક જ્ઞાન આપો, કારણ કે આ યુદ્ધથી એના મનમાં ગ્લાની છે, એ નિરાશ થયા છે કે આ યુદ્ધ મારે કરવાનું નહોતું, મારા સગા સંબંધીઓને મેં ગુમાવ્યા, એનાથી મને યુદ્ધ કરવાથી શું ફાયદો? ત્યાં ભીષ્મ પિતામહે યુધિષ્ઠિરજીને ઉપદેશ આપ્યો છે. અહીંયા બધી જ રીતે બધા જ ઉપદેશ, માણસે જીવનમાં જીવવા માટે સંસારમાં જે જે ઉપદેશની જરૂર છે ને, એ આ બધા જ ઉપદેશ bhagvatjiમાં અને ગીતાજીમાં આપી દેવામાં આવ્યા છે. કારણ કે કૃષ્ણ એ ચતુર્ભુજ નારાયણે પોતે માતાના પેટે જન્મ લઈને, પોતે માનવ બનીને જીવીને, સામાન્ય ગોવાળીઓ બનીને જીવીને આપણા બધાને શીખવાડ્યું છે કે જીવન કેવી રીતે જીવવું, હા, માતા સાથે શું વ્યવહાર કરાય, હા, મિત્રો સાથે કેવી રીતે જીવાય. હા, મિત્ર એસા કીજીએ જો ઢાલ સરીકા હોય, સુખ મેં પીછે પડા રહે પર દુઃખ મેં આગે હોય. પણ